દયાપરમાં તિરંગાનો ઉલ્લાસ અને સ્વચ્છતાનો સંદેશ સાથે સ્વાતંત્ર્ય પૂર્વે ભવ્ય યાત્રા યોજાઈ. વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા, દેશ પ્રેમના ઉલ્લાસ અને સ્વચ્છતાનો સંદેશ સાથે ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય દિવસ પૂર્વે દયાપર ગામે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. પીએમ લીંબાણી શાળાથી પ્રારંભ થયેલી આ યાત્રા તાલુકા પંચાયત, મુખ્ય બજાર, સરદાર ચોક મારફતે ફરી શાળામાં પહોંચી સમાપન થઈ હતી. સમગ્ર યાત્રામાં રાષ્ટ્રભક્તિના નારા ગુંજ્યા હતા અને સ્વચ્છતા માટે જનજાગૃતિ ફેલાઈ હતી. લખપત તાલુકાના સરકારી વહીવટી તંત્રના ઉપક્રમે યોજાયેલી આ રેલીને તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ જસુભા જાડેજાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. વીર શહીદોને સ્મરણ કરી દેશ માટે બલિદાન આપનાર સપૂતોને શ્રદ્ધાંજલિ અર્પાઈ હતી. જેમ હર ઘર તિરંગો લહેરાશે તેમ હર ઘર સ્વચ્છતા પણ જળવાય એ માટે દરેક નાગરિકે પ્રેરણા લેવી જોઈએ. રેલીમાં ઉપસ્થિત મહાનુભાવો, જેમાં મામલતદાર સલીમભાઈ ડોડિયા, રામજીભાઈ બુકોલિયા, યુવરાજસિંહ, મનીષભાઈ જોશી, T P O Harshadbhai Panchal, B R C Jakhubhai Maheshwari, P I Vaghela સાહેબ, સીડીપીઓ શિલ્પાબેન, આંગણવાડી બહેનો, હોમગાર્ડ જવાનો, શાળાના બાળકો અને શિક્ષકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સંપૂર્ણ સંચાલન બીઆરસી જખુભાઈ મહેશ્વરીએ કર્યું હતું અને આભાર વિધિ મામલતદાર સલીમભાઈ ડોડિયા દ્વારા થઈ હતી. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.